પૂરક વાચન પાઠ ચાર, વિરલ ત્યાગ. બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ. વિરલ ત્યાગ એ પ્રસંગ લેખ છે, જેના લેખક છે શ્રી ડોક્ટર ગંભીરસિંહ ગોહિલ. તેમનો જન્મ આઠમી જૂન ઓગણીસો ચોત્રીસના રોજ થયો હતો. તેઓ ભાવનગર જિલ્લાના સેદરડા ગામના વતની છે અને હાલ તેઓ ભાવનગરની શામળદાસ કોલેજના નિવૃત્ત આચાર્ય છે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના ચેરમેન તથા All India Association of Textbook ઓર્ગેલ અને Gujarat State Federation of College Principal Association જેવી સંસ્થાઓમાં પ્રમુખ તરીકે અગાઉના વર્ષોમાં એમણે સેવા આપેલ છે. તેમણે ખિસકોલી તો ખિસકોલી જ, પંખીડું ઉડી ઉડી જાય વગેરે જેવી બાળ વાર્તા સંગ્રહો આપ્યા છે. આ ઉપરાંત તેમણે નર્મ ગદ્ય, અક્ષરલોકની યાત્રા વગેરેનું સંપાદન કાર્ય તથા બે હજાર નવમાં ગુજરાતી હિન્દી વિવેચન સાહિત્ય એક અધ્યયન, બે હજાર દસમાં ગ્રંથ વિવેક અને બે હજાર અગિયારમાં ગ્રંથ વિશેષ વગેરેનું લેખન કાર્ય પણ કરેલ છે. બાળ દોસ્તો, વિરલ ત્યાગ એ પ્રસંગ લેખમાં લેખકે સ્વતંત્રતા મેળવવાના સમયે અખંડ ભારત બનાવવા માટે તે સમયના ભાવનગર રાજ્યના મહારાજા કૃષ્ણકુમારસિંહજીની ઉદારતા, મહારાણી વિજયાબાની વિરલ ત્યાગ ભાવના અને રાષ્ટ્રપિતા ગાંધીજીના ટ્રસ્ટીશીપના સિદ્ધાંતની વાત વગેરે પ્રસંગોનું આબેહૂબ રીતે વર્ણન કર્યું છે.